તો નમસ્કાર મિત્રો, ગમન સાંતલ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, એક જોરદારના ન્યૂઝ આવી રહ્યા છે કે ધરતી સોલંકીએ ભાગીને લગ્ન કરી દીધા છે અને તેમનો પહેલાં બોયફ્રેન્ડ હતો એ બુલેટ દેસાઈ હતો અને બીજા જેની જોડે મેરેજ કર્યા છે તેનું નામ મોન્ટુ વાઘેલા છે. તો મિત્રો, હું તમને આ વિડીયોમાં બતાવીશ કે મોન્ટુ વાઘેલાના ઘરે કઈ રીતે ધરતી સોલંકીની એન્ટ્રી કરવામાં આવી અને કઈ રીતે તેના ઘરમાં ઉજવણી કરવામાં આવી. તો મિત્રો, તમને વિડીયોમાં જોઈ શકો છો કે આ સિંદૂર ભરેલી ડબ્બી કોઈક બીજો પૂરી રહ્યો છે અને લગ્ન કોઈક બીજા જોડે કર્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં હું લાસ્ટમાં તમને બતાવીશ કે ધરતી સોલંકીના લગ્ન પછી તે કઈ રીતે તેના ઘરમાં રહે છે અને મોજ મજા માણી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અવનવી અપડેટ ધરતી સોલંકીની આવતી જ રહેશે, તો તમે શું અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો આગળ આ વિડીયોમાં ધરતી સોલંકી કઈ રીતે મોન્ટુ વાઘેલાના ઘરે એન્ટ્રી મારે છે, તો જુઓ મિત્રો આગળ આ વિડીયોમાં.